આપણે યાર્ડમાં પહોંચી ગયા. શાકભાજીનું યાર્ડ છે કંઈક આવું. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે આજે 9:30 બ્લોગ ચાલુ કર્યો, કારણ કે સનડો મૂકવા ગયા હતા એટલે સનડાનો અવાજ આવે એટલે આપણે વિડીયો નથી ઉતાર્યો. બાકીને આપણે ભાઈની વાડી આવ્યા ટ્રેક્ટર લઈને. આજે દાબો લણવાનો, ડુંગળી લણવાની, ડુંગળીના ઢગલા ભરવાના. આજે યાર્ડમાં લઈ જવી ડુંગળી આપણે. ચાલો, આજના નવા બ્લોગમાં બન્યા રહો અને આવી રીતના સપોર્ટ આપતા રહો. ચાલો તો મિત્રો, આપણે દાબો કરવાનું ચાલુ કરી દીધું છે. આપણે દાબા કરીએ, લગભગ 7-8 દાબો કરી નાખ્યા. આપણે છેલ્લા દાબા કરીએ. આ દાબો, આ દાબો કર્યો, એની ઓલી બાજુ એક છે. ચાલો તો આપણે દાબો કરીએ, પછી મળશું. આ એક દાબો કર્યો, ત્રીજી લાઈન છે અને આ છેલ્લી લાઈનમાં દાબો કરે. મમ્મી પપ્પા છે બધા. આવો કંઈક આપણે દાબો કરીએ. ડુંગળીનો દાબો કરવાનું ચાલુ છે. આ આગળ કરી નાખ્યો તો આ નાની ડુંગળી છે ને આમાં મોટી ડુંગળી છે. તો ચાલો હું દાબો કરીએ. ચાલો તો મિત્રો, આપણે હવે ઘઉંની દવા છાંટવા આવતા રહ્યા. ભાઈના ઘઉંમાં દવા છાંટવી. એ પહેલો પંપ ભર્યો છે. તો ચાલો હું દવા છાંટું, પછી મળીએ. આપણે મિત્રો એક પંપ ખાલી કરી નાખ્યો છે. આપણા ભાઈના ખેતરમાં એ રાયડો છે, તે દાળ છાંટતા હતા ને એ જરીક મોટા ઘઉં હતા, આ નાના ઘઉં એટલે આમાં રાયડો છે. આની આપણે દવા છાંટી અને પાળવા સારું શાકમાં નાખી દઈએ. એની રાયડો છે. મેં એક પંપમાં આટલા ક્યારા છાંટ્યા, 6 ક્યારા. એક પંપમાં 6 ક્યારા થયા આપણે. તો ચાલો હું બીજો પંપ ભરી દઉં, પછી મળીએ. ચાલો તો મિત્રો, આપણે આ પાંચમો પંપ ભરી લીધો છે અને આપણે અડધે પહોંચી જાય. પહેલાં હું ચાલુ કર્યું હતું આટલે આવી જાય. બાકીના ભાઈના ખેતરમાં ખડ કેવું હોય કોમેન્ટમાં કીજો. આ જુઓ, એટલું બધું કંઈક ખડ છે, હજી આટલું બાકી છે. આ પાંચમો પંપ છે. ચાલો જમતી વખતે મળશું. આપણે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈએ.
જમવામાં આપણે પૂગા દઈએ. ચાલો તો મિત્રો, આપણે જમીન હવે દવા નથી છાંટવાની, આપણે ડુંગળી ભરવા જઈએ. પીસરીમાં ડુંગળી ભરવાની છે. આવી કંઈક પીસરી છે, આ પીસરીમાં આપણે ડુંગળી ભરવાની છે. તો મિત્રો, આપણે ચા પી લીધી, ચા પીને પંપ ભરવા આવતા રહ્યા કુંડી પાસે. પંપ મેં ભરી લીધો છે. સવારમાં છાંટા હતા એ દવા કંઈક આવી હતી ઘઉંમાં ખડ બાળવાની. અંગ્રેજી આવડતું નથી એટલે ખબર નથી. બાકીના ખડ બાળવાની દવા છે, ઘઉંમાં ખડ બળી શકે. અને આ બપોર પછીની આવી કંઈક સેટ લાયા ભાઈના સેટ આવી લાયા. આ એ ઘઉંમાં છાંટવાની દવા છે, ખડ બાળવાની. ઘઉંમાં ખડ હોય નહીં જ બળે, બાકીની ઘઉંમાં એકલી જ બળે, બીજામાં નહીં બળે. તો ચાલો આપણે પંપ લઈને જઈએ. તો મિત્રો, હવે આપણે આ છેલ્લો પંપ છે, 5 ક્યારા એટલે થઈ રહ્યા એક પંપમાં. તો ચાલો આપણે 5 ક્યારા દવા છાંટી એવી. આ એક પંપે થઈ રહે 5 ક્યારા છે. તો ચાલો 5 ક્યારા છાંટીને પછી મળું. પછી આપણે જઈએ ડુંગળી ભરવા, પીસરી ભરવાની, કારણ કે સાંજે ભાઈને લઈ જવાની છે ડુંગળી વેચવા માટે યાર્ડમાં. તો ચાલો પછી મળશું. તો આપણે દવા છાંટાઈ ગઈ ઘઉંમાં, જોવા છેલ્લા ક્યારામાં છાંટી નાખી હતી. હવે આપણે આ થોડીક પડી છે તે દોરિયામાં પૂરી કરી નાખું. ચાલો હવે આપણે કટ્ટા ભરવા જઈએ, ડુંગળીના કટ્ટા ભરવા જઈએ. ચાલો ડુંગળીના કટ્ટા ભરતી વખતે મળું. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છે ડુંગળીના કટ્ટા ભરવા. જુઓ, તો ચાલો આપણે ડુંગળીના કટ્ટા ભરીએ, પછી મળશું. ચાલો તો મિત્રો, આપણે ગાડું ભરી લીધું છે, યાર્ડમાં મૂકવા જઈએ ડુંગળી. આપણો પાક આજે વેચાવા જઈ રહ્યો છે. જો આ ડુંગળી ટ્રેક્ટર લઈને જઈએ, ભાઈની ડુંગળી છે. ચાલો અમરેલી જઈને મળશું. આપણે યાર્ડમાં મૂકવા જઈએ ડુંગળી. ડુંગળીનો ભાવ શું આવે ખબર નહીં. આજે આપણો પાક જાય છે યાર્ડમાં વેચાવા. તો ચાલો યાર્ડમાં જઈએ.
ચલો તો મિત્રો, આપણે યાર્ડમાં પહોંચી ગયા. શાકભાજીનું યાર્ડ છે કંઈક આવું, શાકભાજી યાર્ડ.
ખાલી કરવાનો આવે શેઠ એમ કે.
હે?
શેઠને બતાડ દે, આ શેઠ હમારે.
કિધર હે? યાર્ડમાં ડુંગળી. આપણે આવતા રહ્યા બહાર. યાર્ડનો ગેટ, શાક માર્કેટ યાર્ડ હે. તો મિત્રો, આપણે યાર્ડમાં આવતા રહ્યા. વાડીએ જઈ.